નમસ્કાર. એક વાત તો સાચી છે, દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ, એક નાનું ભારત તો ત્યાં વસેલું જ હોય છે. આજે આપણે એવા જ એક ખાસ દિવસની વાત કરવાના છીએ, જે આ દુનિયાભરમાં ફેલાયેલા ભારતીય પરિવારને એમના મૂળ સાથે, આપણી માતૃભૂમિ સાથે જોડે છે. ચાલો આજે સમજીએ કે આ પ્રવાસી ભારતીય દિવસ શું છે અને શા માટે આટલો મહત્વનો છે.
તો ચાલો શરૂઆત કરીએ એક સવાલથી. 9 જાન્યુઆરી, આ તારીખમાં એવું તે શું છે કે કરોડો ભારતીયો માટે આટલી ખાસ બની જાય છે? વેલ, આ ખાલી કેલેન્ડરની એક તારીખ નથી, પણ એક એવો મજબૂત દોરો છે જે ભારતના ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યને એક સાથે બાંધે છે.
અને એ સવાલનો જવાબ આપણને સીધો લઈ જાય છે પ્રવાસી ભારતીય દિવસના મૂળ વિચાર પર. તો ચાલો, સૌથી પહેલાં એ જ જાણી લઈએ કે આ દિવસનો અસલી મતલબ શું છે અને એની ઉજવણી પાછળનો હેતુ શું છે.
સાવ સાદા શબ્દોમાં કહીએ તો પ્રવાસી ભારતીય દિવસ એટલે વિદેશમાં વસતા આપણા ભારતીય સમુદાયના લોકોએ ભારતની પ્રગતિમાં જે અમૂલ્ય ફાળો આપ્યો છે એને સન્માન આપવાનો દિવસ. આ ખાલી એક ઔપચારિક ઉજવણી નથી, પણ એ વાતની સ્વીકૃતિ છે કે ભારતની ઓળખ એની ભૌગોલિક સરહદોથી ઘણી ઘણી આગળ છે.
પણ સવાલ એ છે કે 9 જાન્યુઆરી જ કેમ? કોઈ બીજી તારીખ કેમ નહીં? તો આ તારીખ પાછળ એક બહુ જ ઊંડું અને શક્તિશાળી ઐતિહાસિક કારણ જોડાયેલું છે, જે સીધું જ ગાંધીજી સાથે સંબંધ ધરાવે છે. ચલો, આ ઐતિહાસિક કડીને જરા નજીકથી જોઈએ.
તો આખી વાતની શરૂઆત થાય છે 9 જાન્યુઆરી 1915થી. આ એ જ ઐતિહાસિક દિવસ હતો જ્યારે મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી હંમેશા માટે ભારત પાછા ફર્યા હતા. બસ આ જ દિવસને યાદગાર બનાવવા માટે વર્ષ 2003થી પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી. અને હા, 2015માં એક ફેરફાર થયો અને નક્કી થયું કે આ કાર્યક્રમ દર 2 વર્ષે એકવાર યોજાશે, જેથી એને વધુ અસરકારક બનાવી શકાય.
અને એટલે જ તો મહાત્મા ગાંધીને સૌથી મોટા પ્રવાસી તરીકે ઓળખવામાં આવે છે, ખરું ને? કારણ કે એમનું ભારત પાછા આવવું એ ખાલી એક વ્યક્તિનું વતન પાછા ફરવું નહોતું. ના, એ તો એક આખી વિચારધારાનું આગમન હતું, જેણે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામને એક નવી જ દિશા અને જબરદસ્ત ઊર્જા આપી. આ દિવસ એ જ ભાવનાનું પ્રતીક છે.
ચાલો, ઇતિહાસની વાત તો થઈ, પણ આજના આધુનિક સમયમાં આ દિવસનો ઉદ્દેશ્ય શું છે? આ વૈશ્વિક જોડાણ ભારત અને વિદેશમાં વસતા ભારતીયો માટે કઈ રીતે કામ કરે છે? ચાલો હવે એ સમજીએ.
આના મુખ્યત્વે ત્રણ ઉદ્દેશ્યો છે. પહેલો, દુનિયાભરમાં ફેલાયેલા ભારતીય સમુદાયને એમના મૂળિયા સાથે ફરીથી જોડવાનો. બીજો, એમના જ્ઞાન, એમની આવડત અને એમના ગ્લોબલ નેટવર્કનો ફાયદો ભારતના વિકાસ માટે ઉઠાવવાનો. અને ત્રીજો, એમની સિદ્ધિઓને બિરદાવવાનો અને સાથે જ એમની જે સમસ્યાઓ હોય એના પર ચર્ચા કરવા માટે એક મંચ આપવાનો.
ટૂંકમાં, આ એક ટુ વે બ્રિજ જેવું છે.
અને હા, આ ઉજવણીનું એકદમ ખાસ, એકદમ પ્રતિષ્ઠિત પાસું છે સન્માન. આ દિવસે એવા અસાધારણ પ્રવાસી ભારતીયોને પીબીડી એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે, જેમણે દુનિયાભરમાં ભારતનું નામ રોશન કર્યું હોય.
આ પુરસ્કારનું નામ છે પ્રવાસી ભારતીય સન્માન એવોર્ડ. અને આ કોઈ નાનો સૂનો એવોર્ડ નથી હો. આ તો વિદેશમાં રહેતા ભારતીયો માટે ભારત સરકાર દ્વારા આપવામાં આવતું સર્વોચ્ચ સન્માન છે. આ એવોર્ડ એમની અદ્ભુત સિદ્ધિઓ અને દેશ માટેના એમના યોગદાનની સાબિતી છે.
તો સવાલ થાય કે આ સર્વોચ્ચ સન્માન સુધી પહોંચવાનો રસ્તો કેવો છે? વેલ, એને આપણે બે સરળ સ્ટેપ્સમાં સમજી શકીએ. પહેલું, કોઈ વ્યક્તિ વિદેશમાં રહીને એવું કામ કરે જેનાથી ભારતનું ગૌરવ વધે અથવા ભારતના વિકાસમાં મોટો ફાળો આપે. અને બીજું, ભારતના માનનીય રાષ્ટ્રપતિના હસ્તે એમને આ પ્રતિષ્ઠિત પુરસ્કારથી સત્તાવાર રીતે નવાજવામાં આવે. આ પોતે જ બતાવે છે કે દેશ એમના યોગદાનને કેટલી ગંભીરતાથી જુએ છે.
તો આ બધી ચર્ચા પછી ચાલો એક વિચાર સાથે આ વાતને પૂરી કરીએ. જેમ જેમ દુનિયા બદલાઈ રહી છે, તેમ તેમ ભારત અને એના વૈશ્વિક પરિવાર વચ્ચેનો આ સંબંધ પણ સતત વિકસી રહ્યો છે. તો ભવિષ્યમાં આ જોડાણ કેવું સ્વરૂપ લેશે? એ કઈ નવી શક્યતાઓના દરવાજા ખોલશે? આ એવા સવાલો છે જેનો જવાબ તો આવનારો સમય જ આપશે, પણ હા, વિચારવા જેવો પ્રશ્ન તો છે જ.